રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શનના આજના દૈનિક રાશિફળ કાર્યક્રમમાં હૃદયપૂર્વક સ્વાગત છે. આજે ગુરુવાર 11 સપ્ટેમ્બર 2025નો શુભ અને પાવન દિવસ. ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં ગુરુવારનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ દિવસને દેવતાઓના ગુરુ શ્રી બૃહસ્પતિ દેવને સમર્પિત માનવામાં આવે છે. ગુરુના કૃપાથી જ્ઞાન, બુદ્ધિ, ધન અને સન્માનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજા, જપ, દાન, વ્રત તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને નવા માર્ગો ખોલે છે. બૃહસ્પતિ દેવની કૃપા મેળવવા માટે પીળા વસ્ત્રો પહેરવા, કેળાના વૃક્ષની પૂજા કરવી અને ગાયને ગોળ કે ચણાની દાળ ખવડાવવી અત્યંત શુભ મનાય છે. ચાલો હવે દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ સાથે આજના દૈનિક રાશિફળની શરૂઆત કરીએ અને જાણીએ કે તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. મેષ રાશિના જાતકો કાર્યક્ષેત્રમાં તમારી અંદર રહેલી અનોખી પ્રતિભા અને નેતૃત્વ ક્ષમતા આજે સૌને સ્પષ્ટ દેખાશે. લાંબા સમયથી કોઈ એક અગત્યની યોજના જે અટકેલી હતી તે આજે ફરીથી ગતિ પકડશે અને સફળતા તરફ આગળ વધશે. પારિવારિક જીવનમાં સુમેળ અને શાંતિ જળવાઈ રહેશે, જે તમારા મને હળવાશ આપશે. આધ્યાત્મિકતા અને ભક્તિમાં મન જોડવાથી તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે. દિવસના ઉત્તરાર્ધમાં એટલે કે સાંજ પછી આ અંધારિયા આર્થિક લાભ થવાના પ્રબળ સંભાવના રહેલી છે. આજનો શુભ રંગ છે, અંક છે 3. આજનો શુભ રંગ છે લાલ. ઉપાય: ગુરુવારના દિવસે બૃહસ્પતિ દેવની પૂજા કરો. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો આજે નવા સંબંધો અને સંપર્કો તમારા માટે ફાયદાકારક રહેશે. નોકરી કે વ્યવસાયના સ્થળે તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે અધૂરા કાર્યો ઝડપથી પૂરા થશે. તમારી આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે પણ નિશ્ચિતપણે સુધારો જોવા મળશે. પરિવારના સભ્યો સાથે હાસ્ય અને ખુશીભરી પળો પસાર કરવાની સંબંધોમાં વધુ મધુરતા આવશે. ગુરુવારના દિવસે વ્રત રાખવું અને જરૂરિયાતમંદોને દાન કરવું તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આજનો શુભ અંક છે 6, શુભ રંગ છે સફેદ. આજનો ઉપાય: ભગવાન શિવને જળ અર્પણ કરો. મિથુન રાશિ, ક, છ અને ગ. આજે મિથુન રાશિના જાતકો માટે માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. તમારી વાણી અને બુદ્ધિમત્તાના કારણે તમે સમાજ અને કાર્યક્ષેત્રે બંનેમાં પ્રશંસા મેળવશો. શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને નોકરીના ક્ષેત્રમાં મહેનતનું યોગ્ય ફળ મળશે. દાંપત્ય જીવનમાં આજે એક નવી મીઠાશનો અનુભવ થશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો પહેરવા અને બૃહસ્પતિ દેવને ખીરનો પ્રસાદ ધરાવવો અત્યંત શુભ રહેશે. આજનો શુભ અંક છે 5, શુભ રંગ છે લીલો. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ, ડ અને હ.
કર્ક રાશિના જાતકો માટે આજે થોડું કામકાજનું દબાણ રહેશે, પરંતુ તમારી ધીરજ અને શાંત સ્વભાવ સફળતાની ચાવી બનશે. જમીન, મકાન અથવા સ્થાવર મિલકત સંબંધિત કોઈપણ કાર્યમાં આજે તમને શુભ ફળ મળશે. તમારા માતા પિતાની સેવા અને આશીર્વાદ તમારા ભાગ્યને અત્યંત મજબૂત બનાવશે. સાંજના સમયે ભક્તિમાં મન લગાવવાથી તમે માનસિક શાંતિ અને આંતરિક સંતોષનો અનુભવ કરશો. આજનો શુભ અંક છે 2, શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. ઉપાય: શિવલિંગ પર દૂધ ચડાવો. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજે નવા અવસર ઉભરશે, જે તમારી કારકિર્દી માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રેમ સંબંધોમાં આજે મીઠાશ રહેશે અને તમારા સંબંધોનું વધુ ગાઢ બનશે. દાંપત્ય જીવનમાં પણ જીવનસાથી સાથેનો તાલમેલ ઉત્તમ રહેશે. સંતાન તરફથી કોઈ આનંદદાયક સમાચાર મળવાની શક્યતા રહેલી છે, જે આખા દિવસને ખુશહાલ બનાવશે. ધન લાભ માટે ગુરુવારના દિવસે કેળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો અને પૂજા કરવાથી લાભદાયક રહેશે. આજનો શુભ અંક છે 1, શુભ રંગ છે સુવર્ણ પીળો. ઉપાય: સૂર્યદેવને જળ અર્પણ કરો. કન્યા રાશિ પ, ઠ અને હણ. આજે કન્યા રાશિના જાતકોને તેમની મહેનતનું યોગ્ય ફળ મળી શકે છે. નોકરી અને વ્યવસાય બંને ક્ષેત્રોમાં તમારી પ્રગતિ થશે. જોકે નજીકના લોકો કે મિત્રો સાથે નાની વાતો પર મતભેદ ટાળવાની સલાહ રહેલી છે. આજના દિવસે તમારા આરોગ્ય બાબતે થોડું ધ્યાન રાખવું જરૂરી છે, પરંતુ પ્રભુ પર વિશ્વાસ રાખો, કારણ કે દરેક સમસ્યાનું નિરાકરણ તમને જરૂર મળશે. આજનો શુભ અંક છે 7, શુભ રંગ છે લીંબુ જેવો પીળો. ઉપાય: ગરીબોને ભોજન કરાવો. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે નવો સંપર્કો, સંબંધો લાભદાયક સાબિત થશે. તમારા દાંપત્ય જીવન આજે સુખમય અને શાંતિપૂર્ણ રહેશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળે જવાનો યોગ બની રહ્યો છે. ગુરુવારના દિવસે વ્રત રાખવું અને બૃહસ્પતિ દેવની આરાધના કરવી તમારા જીવનમાં સકારાત્મક પરિણામો લાવશે. કાર્યક્ષેત્રમાં તમારાથી મોટા અને વરિષ્ઠ લોકોના આશીર્વાદ અને માર્ગદર્શન તમને સફળતા અપાવશે. આજનો શુભ અંક છે 9, શુભ રંગ છે આકાશી. ઉપાય: શિવ પાર્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે વૃશ્ચિક રાશિના જાતકોનું મન ભક્તિ અને આધ્યાત્મિકતામાં વધુ રહેશે. તમારી નોકરી અને ધંધામાં સ્થિરતા આવશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આજે તમે સુધારો જો અનુભવશો. મિત્રો સાથે આનંદભરી અને યાદગાર પળો પસાર કરવાનો મોકો મળી શકે છે. દિવસના અંતમાં એટલે કે સાંજ પછી કોઈ અચાનક અને સારા સમાચાર મળી શકે છે, જે તમારો દિવસ ખુશહાલ બનાવી દેશે. આજનો શુભ અંક છે 4. આજનો શુભ રંગ છે લાલ. ઉપાય: શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધનરાશિ બ, ધ, ફ, ઢ.
ધન રાશિના જાતકો માટે આજે ગુરુની કૃપાથી જીવનમાં નવા અને અદ્ભુત અવસરો પ્રાપ્ત થશે. તમારા ધંધામાં ધન લાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સમજદારી રહેશે. આર્થિક રીતે પણ આજનો દિવસ તમારા માટે અત્યંત ઉત્તમ રહેલો છે. ગુરુવારે ગાયને લીલો ચારો ખવડાવો, તમારા માટે ખાસ લાભદાયક રહેશે અને પુણ્યનું કામ ગણાશે. આજનો શુભ અંક છે 8, શુભ રંગ છે પીળો. ઉપાય: પીળા વસ્ત્રોનું દાન કરો. મકર રાશિ ખ જ. મકર રાશિના જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં કેટલાક પડકારો આવી શકે છે, પરંતુ તમારો આત્મવિશ્વાસ તમને તમારાથી બહાર કાઢશે અને સફળતા અપાવશે. પરિવાર સાથેનો માહોલ આનંદમય રહેશે. તમારા ભાઈ બહેનોનો સહકાર અને ખૂબ મદદ કરશે. સાંજના સમયે ભક્તિ સંગીત સાંભળવાથી તમારા મનને શાંતિ જરૂરથી મળશે. તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આજનો શુભ અંક છે 5. આજનો શુભ રંગ છે ક્રીમ. ઉપાય: શનિદેવના મંદિરે તેલનો દીવો પ્રગટાવો. કુંભ રાશિ ગ સ સ શ. આજે કુંભ રાશિના જાતકોની બધી યોજનાઓ સફળ થશે. મિત્રોના સહકારથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે. દાંપત્ય જીવનમાં એકબીજા પ્રત્યેની સમજણ અને સન્માન જળવાઈ રહેશે. ભક્તિમાં જોડાવાથી તમારા મનમાં અસીમ આનંદનો અનુભવ થશે. આર્થિક રીતે આજનો દિવસ સામાન્ય છે, તેથી ખર્ચાઓને નિયંત્રણમાં રાખવા સલાહ છે. આજનો શુભ અંક છે 6, શુભ રંગ છે નીલો. શ્રી ગણેશજીની પૂજા કરો. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના જાતકો, આજે ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારી કારકિર્દીમાં પ્રગતિના નવા દરવાજા ખુલશે. સંતાન તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે, જે તમારા પરિવારમાં ખુશીઓ લાવશે. પરિવાર સાથે આનંદભરી અને શાંતિપૂર્ણ પળો પસાર કરવાનો મોકો મળશે. સાંજના સમયે કોઈ મંદિરમાં જઈને પ્રાર્થના કરવી તમારા માટે લાભદાયક રહેશે. આજનો શુભ અંક છે 2, શુભ રંગ છે પીળો. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરો. પ્રિય દર્શકો, આશા છે કે આજના દૈનિક રાશિફળના માર્ગદર્શનથી તમે તમારા દિવસનું યોગ્ય આયોજન કરી શકશો. બૃહસ્પતિ દેવની કૃપાથી આપ સૌના જીવનમાં સુખ, સમૃદ્ધિ તેમજ શાંતિ અને સફળતા આવે. જો આપને આ rashifal ગમ્યું હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને દરરોજ આવા જ ઉપકારક માર્ગદર્શન મળતા રહેશે. હર હર મહાદેવ. ગુરુવારના પાવન દિવસે આપ સૌને શુભકામના. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.